એ ગગલા, ઊભો રે, ઊભો રે, ઊભો રે. હમણાં કાંઈક કાઢીને બેસે ને પછી ધબધબાટી બોલાવશે. હા, મને તો ધબધબાટી બોલાવતા જ આવડે છે ને. તમે બધા જ હાથ હોનાના છો, તમે બધા જ હોનાની વાતો કરો, અમે તો હું પથ્થરની વાતો કરીએ બધાય. જો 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 જો, કાંઈ ટોપિક નથી તોય બોલાવવા માંડી ને ધબધબાટી. આ પણ ચાલુ કોણે કર્યું ઈ જોવો ને. હું તો ખાલી એમ કહું, ગગલા ઊભો રે, મારે વાત કરવી છે. હા, બોલ બોલ, હાલ. હવે નથી કરવી વાત, તમારે વાત કરવાના મૂડમાં જ નથી હું. તો હું કામ ઊભો રાખ્યો મને? પેલા હતી, પણ તમે ધબધબાટીની વાત કરી ને એટલે હવે ધબધબાટી બોલાવવાના જ મૂડમાં છું. એ હા, તો પેલા ધબધબાટી બોલાવી લઈ આપણે, ધબાધબી બોલાવી લઈ, બાંધી લઈ અને પછી વાત કરીએ, બરાબર છે? જી ઓફિસે મોડું થયું ઈ. હા, એમ કહીને સંભળાવી દ્યો તમે કે તારા લીધે મારા ઓફિસે મોડું થાય છે. અરે ના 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 ના, તારા લીધે થોડુંક થાય છે, હું બાંધું છું એટલે થાય છે. હું એકલો ને એકલો બાંધું છું ને મારી હારે. ખોયરું મૂકી દઉં, નકર પછી છે ને મારી વાત નહીં માને. હા, એ તારે કંઈ કામ હશે તો જ મૂકીશ, બાકી તારે કંઈ કામ ના હોત તો હજી ચાલુ જ રાખત તું. એ ગગલા, હું તને શું કહું, હમણાં ખબર નવરાત્રી આવે છે? હા, કોણ ખબર જ હોય ને એ તો. તો હું તને શું કહું છું કે હાલ ને આપણે કંઈક અ, લેવા જઈએ, ઓલા હું કે ચણિયા ચોરી ને એવું બધું, અને તારા હાટું લઈ આવશું કંઈક. એ મને કાંઈ એમાં હે ને ખબર ના પડે, મને કાંઈ એમાં હે ને ઇન્ટરેસ્ટ નથી, બરોબર? દાંડિયા બાંડિયામાં તારે લેવું હોય ને તો હું તાર ભેગો આવીશ. અરે પણ તમે આવો ને, તમે આવશો તો ખરી ને દાંડિયા રમવા? હા, આવીશ તો ખરી, પણ અ, મને કાંઈ એવું લેતા બેતા આવડે નહીં. એ ગગલી, એ આવે આવે રિંકી. કેમ છે રિંકી? ન્યા તો કેમ છે રિંકી? બસ જો મજા છે, મારા ગગલીનું થોડું કામ હતું. હા, બોલ બોલ. એ ગગલી, હું છું હો, તને ખબર ના હોય તો કહી દઉં. હા, પણ બોલવા દે ને, કામ હોય. અત્યાર સુધી અહીંયા બાંધું તું, ન્યા જોતો નટુડો પટુડો થાય છે. અરે મારે ગગલીને પૂછવું તું કે હમણાં આવે છે ને નવરાત્રી? હા, આવે જ છે ને નવરાત્રી. નવરાત્રીનો તો મને બહુ શોખ. જોતો જોતો જોતો, હજી આ જ મિનિટે મને ના પાડી અને ન્યા શોખ વાળો થાય છે. અચ્છા, એવું છે. હા હો, આપને તો હાલે જ નહીં નવરાત્રીમાં રેમા વિના. એ તો હું એમ કહેતી હતી, આપણી બાજુમાં ઓલા દાંડિયાના ક્લાસ થવાના છે, તો આપણે જવું છે? એ છે ને, હા, જવાનું જોઈએ ને, એમાં હું પૂછવાનું જ ના હોય. દોઢો ભાઈરી મને તો બોલવાય નથી દેતો. તો આપણે નામ લખાવા જવાનું છે ગગલી. હા, લખાવી દેજે આપણા બેયનું ગગલી. પેલા મને તો પૂછો, મારે જાવું છે કે નહીં? તને શું વાંધો હોય એમાં? શું હોય, દાંડિયા ક્લાસમાં તો જવાય ને, એને બધે મળીએ. મારે નથી જાવું અને તમારે નથી જવાનું. આ લે, તાર ના જવું હોય તો કાંઈ નહીં, મને જવા દે. હું કીધું? અરે હું લખાવા જાઉં છું નામ, તમે એકવાર ડિસાઈડ કરી લો પછી મને કહેજો હો. એ ઊભી રે બે મિનિટ, હમણાં જ આવે હે ગગલી. એ નથી આવતી રિંકી, તું લખાય તું તાર તાર નામ, અમાર નથી આવું. એ હું પાછો ફોન કરીશ તને હો. આની પણ રહ લીધું, કહું છું ન થાવ ન થાવ તો આ પાછળ પડી ગઈશ. એ રિંકી, ઊભી રે, ઊભી રે, ઊભી રે. જોતો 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 જોતો, એને કાંઈ શરમ સાય ઊભી છું હોય ગઈ. જો, આ તો કાંઈ આરતી નહોતી કરવાની એની. એલી પણ આપણે જાવું છે, હું કામ ના પાડી? તમારો ઓફિસ બોફિસનો ધંધો નથી કાંઈ? આપણે આપણે એવા ટાઈમે જાત કે ત્યારે છે ને ઓફિસ ના હોય તો ને આ બધું એડજસ્ટ થઈ જાય, પણ હું કહું ને કે મારે દાંડિયા રમવું હે તો કાંઈ એડજસ્ટમેન્ટ નહીં થાય, તો એમ કે મને આવડતું નથી ને મને ઇન્ટરેસ્ટ નથી ને હું કોઈ દી રમ્યો નથી ને તે મને રમતા જોયો ને હું કે આવીશ નહીં, તાર રમવું હોય તો જાજે ને. બસ હમણાં જ બે મિનિટ પહેલાં જ મને કીધું કે હું તારા ભેગો આવીશ, પણ મને કંઈ રમતા બમતા નહીં આવડે. અરે પણ તો રમતા આવડતું નથી તો એમ જ કહું ને, એટલે તો ક્લાસ કરવા જવાનું થયું. મેં ના પાડી, નથી જવું એટલે નથી જવું, અને જવું હોય ને તો રિંકીજી ક્લાસમાં જાય ને એ ક્લાસમાં તો નથી જ જવું, બીજા એક ઘણા ક્લાસ થાય છે ગામમાં, તો ત્યાં હું નામ લખાઈ આવું. બોલો મંજૂર છે? ના, બધા પાડોશી જાતા હોય ત્યાં જવાય ને. પાડોશીની પડી હે, પત્નીની નથી પડી. મારે નવરાત્રી કરવા છે ને મારે માવતર જ વહી જાઉં. એ સીધ ગઈ, પણ આ તો જો ધોઈડી જ જાય છે, ધોઈડી જ જાય છે, કાંઈ કહેવાતું નથી. ક્યાં ગગલી? આ લે લે, તમે પાછા આવ્યા? હા, હવે કન્ફર્મ કરવાનું જ, કારણ કે ત્રણ જ જગ્યા છે, તો મેં કીધું તમને પૂછી જાઉં. એ ઉપર ગઈ છે એ, હું જાઉં છું. અરે ગગલી, સીધ જા છો? એલી બે પર્સમાં તારું બધું આવી જાય, નવ દીનો સામાન. મારા માવતરને તેવડ છે, એ મને નવું લઈ દે, બરાબર છે? તમારે ત્યાંથી મારે કંઈ લઈ જવાની જરૂર નથી.
એ શું થઈ ગયું?
હું નવરાત્રી કરવા જાઉં છું મારા માવતરને ત્યાં.
કા અહીંયા કઈ જુદી નવરાત્રી થાય છે? તાર માવતરની કઈ જુદી નવરાત્રી થાય છે?
ના, અહીંયા છે ને એ ગગલાને રસ નથી એટલે.
ગગલાને તો નથી જ આવડતું પહેલેથી, એને તો ના જ પાડી હતી કે મને દાંડિયા બાંડિયા આવડતા નથી.
ઈ વાંધો નથી, પણ પછી કેમ આવડી ગયા ને ઈ વાંધો છે મને.
હા પણ તો સારું ને આવડી ગયા તો તારે જાવું નહીં.
હા, હવે મને લાગે હે ને મમ્મી હામું બધું કહે, તમારી જેમ બુદ્ધિ વિનાની નથી કે કહીશ. અને તું પાછી કાં આવી છો?
લે તે પેલા આવી હતી રિંકી.
હા, એ આવી હતી, એમાં તમારે નવરાત્રીમાં જવાનું થયું માવતર. જો બુદ્ધિવાળી છો તો બોલ માને, આપણે એટલી બધી એ નહીં કે પછી છે ને બહુ બુદ્ધિવાળું જ થવું પડે.
કંઈક કંઈક તો છે ને તમારા બેનું કોઈને સમજાય જ નહીં, એમને બોલ્યા જ રાખો.
તમારું તો કંઈક કંઈક નહીં, કોઈ દી સમજાતું જ નથી. અમારે બેનું કંઈક તો સમજાય છે.
અને આ મારું પર્સ લઈને ક્યાં ભાગી છો?
અને એવો પર્સ લઈને જાય છે ને ઈ બળતરા થાય છે. બોલો, એમ નથી કહેતા ગગલી રોકાઈ જા.
સારું ને વહી જાય તો નવ દીના પાસની માથાકૂટ તો નહીં આપણે.
હા બસ, તમારે પૈસા બસાવવા છે, મારું જે થવું એ થાય કા. હમ તો ચલે પરદેશ, હમ પરદેશી હો ગએ, છૂટા અપના સસરા હમ પરદેશી હો ગએ. એ સસરા વાળી માવતર જઈને કઈ સસરાને ભૂલી નથી જવાના. હા હરેથી
ગીતડા ગઈશ બોલો, જાતી જાય છે એમાંય.
હા તો ગાવ જ ને, તમે નાચો બધા, હું જાઉં છું એમાં. એ ગગલા, તવી નાચ એટલે તને હું દાંડિયા ક્લાસની પ્રેક્ટિસ પડી જાય. આ દાંડિયા ક્લાસના લીધે વાંધો આવ્યો લાગે બધોય. એ હું ખોટી આવી કા અહીંયા? ના ના ના, તું તો બરાબર જ આવી છો રિંકી, નકર છે ને મને ખબર જ ના પડત કે દાંડિયા આવડે હે ગગલાને અને એને ઇન્ટરેસ્ટ હે. હજી તું આવી ને એ પહેલાં જ પાંચ મિનિટે નહીં થઈ હોય એ પહેલાં મેં એને કીધું, મેં કીધું આપણે દાંડિયા રાસ માટે ચણિયા ચોરી લેવા જઈએ અને તમારા માટે કંઈક લઈ આવશું. તો મને શું કહે છે ખબર છે? એ કે મને તો કાંઈ ઇન્ટરેસ્ટ નથી, તારે જવું હોય ને તો જાઉં, બાકી હું આવવાનો નથી.
એટલે મેં કીધું મારે તો જવું જ છે અને હું હાલી. એલી, પણ આ બેગ મૂકીને ક્યાં ભાગી? ઉભો રે, મૂકી જાવ. હા બસ, જોઈ કે ઉભર મૂકી જાવ, એમ નહીં કે ગગલી રોકાઈ જા. હાલો, હવે તો ભાગવું જ છે મારે. હું જાઉં બસ સ્ટેન્ડ, કાંઈ કોઈની જરૂર નથી, હું રિક્ષામાં વહી જાઉં. કાં બધાય પાછળ આવ્યા છો તમે? અરે પણ તને પાછા લેવા આવ્યા હી. ના, કેને મૂકવા આવ્યા છી? તો સારું ને, શાંતિ તમારે એમ. નવ દી કાંઈ ઉપાધિ તો નહીં. આ ભમરાની બસે ટાણે નથી આવતી, આજ જ ના આવી, નકર તો અડધી અડધી કલાક આવતી હોય. તું કઈ જવાની નથી, મને ખબર છે, બરાબર છે? ખોટા નાટક કર, ઘર ભેગી થા. નાટક લાગે હે ને તમને? નાટક લાગે હે ને? તમે મને કહી દો તો હું વહી જ જઈશ. એ ગગલી બેન, કાંઈ વાંધો નહીં, ક્લાસમાં ના આવો તો. મારે તો નથી જવું, પણ આ ગગલો જો ને, એને આવું છે એટલે મારે જવું છે નવરાત્રી કરવા. એ પેલા ઘર ભેગી થા, પછી નિરાયતે બધી વાત કરાય. બારે કાંઈ ગામ ગધેડો ના કરવાનો હોય. હા, એ બાર ગામ ગધેડો કરીએ ને તો જ તમે સરખા જવાબ આપો છો. ઘરે તો હે ને મને ઉલારો જ છો.
હા તઈ, અને તું ઉલરીએ જાય એવી ડાય રહી ને તું તો.
એ હું જાઉં છું હો, પછી મને તમે ફોન કરી દેજો.
એલી જા ને, હજી તું હરગાવસ બેઠી બેઠી મને ફોન કરી દેજો, મને ફોન કરી દેજો. તારી પાસે તો આ બધું હરગું છે.
એને કાંઈ કયો માં, તમારો સિક્કો જ ખોટો છે એમાં.
એ હાલો, ઘરે આવો, પછી છે ને હું સોલ્યુશન કાઢી દઉં, તમારે ક્લાસમાં જવું છે, નથી જવું, બરાબર છે?
ઓહો હો, આવ્યા ગાંડા ડાયાનો સલાહ દેવા.
હા, હું ગાંડી છું ને? સારું, હા તો મારે સલાહ દેવી જ નથી. કરો તમારે બેન જેમ કરવું હોય ને એમ.
લે, બધા વયા ગયા. આ તો કાંઈ આપણી આરતી કરે, બધે વયા ગયા. વારા થાવશો પાછા તો તમે. હાલ ને ઘરે હવે, દાંડિયા રાસે તો દી દીધા છે. હું ઈ જ કહું છું, દાંડિયા રાસે તો દી દીધા છે. મેં કીધું તો તે માની ગયા હોત તો. એ આ બહુ સારું. હું એક જ શરતે ઘરે આવું, નવરાત્રી સુધી હું જેમ કહું ને એમ કરવાનું. ઘરનું કામ હોય, દાંડિયા હોય, ગમે એ હોય. એ ભાઈ, આવું હોય તો ના હોય તો કાંઈ નહીં, કાંઈ એવી રીતે બાંધવાની કાંઈ જરૂર નથી. તો કાંઈ નહીં, હમણાં ટ્રેન કે બસ આવે જ છે. એલી બસ સ્ટેન્ડે બસ આવે, ટ્રેન થોડીક આવે. એ ગમે એ આવે, હું વહી જઈશ. હાલ ને ભાઈ, હવે ઘરે જઈને પછી જોયું જાય. ના ના, તમે પાછા ફરી જાઓ તો ક્યાં જાવ? મારે કાંઈ જોતું જ નથી. મને નવરાત્રી જોઈ શાંતિવાળી. એક તો નવરાત્રીમાં અત્યારે ડખાશે, નવરાત્રીમાં વરસાદ પડે એવું છે, અને તું પાસે નવરાત્રીને લીધે જ ડખા કરસ. મારે કાંઈ જોવાનું થતું નથી. તમે કયો કે હા તો હું આવું. એ હા, હવે હાલ ને જાન મને. પાક્કું ને? હજી એકવાર પૂછું છું. એ હા, હવે ગુજરાતી, ઇંગ્લિશ, મરાઠી બધા એમ લખીને દઉં? ના ના, ગુજરાતીમાં કીધું ને આવડી ગયું બધું, એ આવી ગયું. મજા આવી ગઈ ને મિત્રો? આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય ને તો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો અને બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને અમારા નેક્સ્ટ વિડીયો આવે તમને ખબર પડી જાય. તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે, જેના નામ અહીંયા લઉં છું: ઉષા બારોટ, મોનિકા કાકોલત, કમલાબેન સોલંકી, રેણુકા મથાની, શીતલબેન ચૌહાણ, પ્રીતિ પટેલ, હિના વાસાણી, હેતલબેન પરમાર સુરતથી, નૈના વાઘેલા, નાયક મુક્તાબેન પંચાલ, જુહીવાલા ભૂમિબેન, અજય નલૈયા, પુષ્પા બારોટ, દક્ષા કોટેચા અને ભારતી સાંઘવી. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. અને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગલી દુનિયાની નવી કોમેડી સાથે.